વ્યાજખોરો ઘર સુધી પહોંચી ગયા. સુરતમાં પઠાણી ઉઘરાણીથી યુવકનો આપઘાત, પિતાના નામે લોન લીધી, માતાનું મંગળસૂત્ર ગીરવે મૂક્યું'તું, લોક દરબારમાં ફરિયાદ નોંધાઈ. સુરતમાં ફરી એકવાર વ્યાજખોરોના ત્રાસથી એક યુવકે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. ઉધના વિસ્તારમાં મહિલા સહિત ત્રણ વ્યાજખોરો દ્વારા રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા યુવકે પિતાના નામે લોન પણ લીધી હતી અને માતાનું મંગળસૂત્ર પણ ગીરવે મૂકી દીધું હતું. છતાં પણ વ્યાજખોરોની ઉઘરાણી ચાલુ જ રહેતા આખરે કંટાળીને યુવકે ચોવીસ એપ્રિલ, બે હજાર ચોવીસના રોજ આપઘાત કરી લીધો હતો. જોકે ઓગણત્રીસ જૂન, બે હજાર ચોવીસના રોજ પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ લોક દરબારનું આયોજન કર્યું હતું. તેમાં યુવકના પરિવારે રજૂઆત કરતા પોલીસે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં મહિલા સહિત ત્રણ સામે ગુનો નોંધાયો હતો અને બેની ધરપકડ પણ કરવામાં આવી છે. સુરતમાં વ્યાજખોરોનો ત્રાસ વધતા ફરી એકવાર વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યો છે. જેને લઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અનુસાર સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં લોક દરબારના કાર્યક્રમ યોજી વ્યાજખોરો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ પોલીસ આવા વ્યાજખોરો સુધી પહોંચે તે પહેલાં જ ઉધના વિસ્તારના એક યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જીવન ટૂંકાવી લીધું છે. સુરતના ઉધના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઉધના પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો. જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા ત્રણ લાખ અને ઉમેશ સોનવણે પાસેથી રૂપિયા એક લાખ વ્યાજે લીધા હતા. કેતન આ તમામને ઓનલાઈન અને રોકડેથી વ્યાજ ચૂકવતો હતો. તેમ છતાં વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાકધમકી આપી ત્રાસ આપતા હોવાની મૃતકના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે. મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા એક લાખની પર્સનલ લોન લીધી હતી, જ્યારે માતાનું મંગળસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું. વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવી કેતને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ મામલે પરિવાર દ્વારા ઉધના વિસ્તારમાં યોજાયેલ લોક દરબારમાં રજૂઆત કરી હતી. આ મામલે પોલીસે ફરિયાદ લઈ બે આરોપીની ધરપકડ કરી છે, તો મહિલા આરોપી હાથ ન લાગતા તેને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. માતાએ જણાવ્યું હતું કે મારા દીકરા સાથે આ બધું થઈ રહ્યું હતું તે અમને કોઈ જાણ ન હતી. ગામડે ગયા ત્યારે અમને જાણ થઈ હતી. ત્યારબાદ મારા દીકરાને પૂછતા તેના પર દેવું થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. આ ત્રણ લોકો પાસેથી તેણે રૂપિયા લીધા હતા અને વ્યાજ પણ ચૂકવતો હતો. પછી અમારી સોસાયટીના એક છોકરાએ કહ્યું હતું કે આ લોકો તેને ધમકીઓ આપી રહ્યા છે અને ગાડીઓ પણ લઈ જવાની વાત કરી રહ્યા છે. ઉમેશ તો વ્યાજના રૂપિયા માટે અમારા ઘર સુધી પહોંચી ગયો હતો. દરમિયાન મારા દીકરાને આવું પગલું ભરવું પડ્યું હતું.
આ શું થયું હતું? કઈ રીતે તમારા છોકરાએ સુસાઇડ કર્યું અને કોણ એમને હેરાન કરતા હતા?
એને તો ઘરે નહીં બતાવેલું અમે કોણ હેરાન કરતા હતા. પછી એના મોબાઈલમાં મેસેજ મળેલો. અમે લોકો તો ગામ ગયેલા સોળ તારીખના એપ્રિલમાં. પછી અમે ત્રેવીસ તારીખના આવી ગયા. ચોવીસ તારીખને તો એને પૂછતા બી હતા અમે લોકો, પણ એને કંઈ ખબર જ નહીં, કહેલું જ નથી અમે.
ક- કઈ રીતના હેરાન કરતા હતા એ લોકો તમને? કઈ રીતે કે એ એને કઈ રીતે કીધું હતું કે શું છે?
એક બે વાર તો ફોન આવેલો એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં, તો અમે વ્યાજ આપી દો પહેલે, પછી મુદ્દલ આપજો.
હમ.
પછી અમે ગામથી પૈસા બી મંગાવ્યા પાંચ લાખ રૂપિયા, એને આપી બી દીધા અમે. એને બે ત્રણ જણના હતા, આપી દીધા. પછી એમ એને એને કહેલું કે એના પૈસા છે ના, કે એના વ્યાજ જ થોડુંક બાકી છે, પૈસા તો નથી, પછી વ્યાજ બી આપી દેશો. પછી બે મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એને એના પપ્પાની હતી, અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો.
આ આ કઈ રીતે તમને ખબર પડી? શું કરતા અત્યારે?
એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો. એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો બેને, એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેને તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને કરજા થઈ ગયું એને. પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયું છે, તો એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું, તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને. એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને ઓગણીસ હજાર વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલો, મેં એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે પાંચ પાંચ હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે ને. તો એને બી બીજા છોકરાને કહેલું એને મને, તો માસી એને ધમકી આપે છે, તો એને ગાડી ઉચકી લે નહીં તો તને કંઈ કરી નાખશે. પછી કંઈ નથી.